તો અમદાવાદના વિરમગામમાં હોસ્પિટલમાં તોડફોડ કરવામાં આવી. શિવ હોસ્પિટલમાં દર્દીના પરિવારજનોએ હોબાળો મચાવ્યો. સારવાર દરમિયાન યુવકના મોતના આક્ષેપ સાથે હોબાળો કરાયો. દર્દીના પરિવારજનોએ હોસ્પિટલમાં તોડફોડ કરી. હરેશ ભોજાણીને અકસ્માત બાદ દાખલ કરવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત યુવકનું મોત થતા પરિવારે હોબાળો મચાવ્યો.
ગાંધીમાં લઈ ગયા. ગાંધીમાંથી પછી મેં કીધું કે તમે અમને કે આ ફ્રેક્ચર નહીં હોય એટલે કે અમને હાથ જતો રહેલો છે, એટલે અહીંયા લઈ જાઓ. એટલે પછી શિવમાં લાયા. શિવમાં લાયા પછી અહીંયા કણે અમે તપાસ કરી, એટલે અહીંયા કણે કે તમતાર કોઈ બોલ રાતે બોલતા ચાલતા હતા, કમ્પ્લેટ હાથું કરતા હતા. પછી કે વાંધો નહીં કે એને રાખો. મેં કીધું Ahmedabad લઈ જાઓ સાહેબ, નહીં તો કે જરૂર છે નહીં રાખવાની. તો અહીંયા કમ્પાઉન્ડર એ લોકોએ કીધું કે વાંધો નહીં, રાખો, અને સવારે એવું લાગે તમે લઈ જાઓ, અત્યારે રાતના તમે કાં લઈ જશો? તો અમે આ લોકો પછી અહીંયા રાખ્યા, બરાબર. અહીંયા રાખ્યા પછી સવારે સાડા પાંચે પાંચ ને ચાલીસે હું અહીંથી ઘરે ગયો ગાડી લઈને. ઘરે ગયો એ પછી મારે હમણાં સવારે હું બરાબર નાવા જતો, ફોન આગળ નાસો નહીં, તમે જલ્દી આવો ખરા. એટલે હું ગાડી લઈને પાછો અહીંયા આવ્યો અને અહીંયા આવ્યો એટલે પછી શું હતી હકીકત? એટલે કોઈ ડૉક્ટર આવ્યા તો અમે આખી રાત પાણી માંગ્યું, આલી રાડું પાડતો હતો. તમે અમે સામે હાઈસ્કૂલ દિવાલે બેઠા હતા, અહીંયા ગાડી આવી ભાઈનો અવાજ સંભળાતો હતો. અરે આ ડૉક્ટર સવારે પાણી પીરાયું અને હૃદય બંધ થઈ ગયું, નહીં ભાઈ આ ડેથ થઈ ગઈ.
અને ઓચિંતાનું આ ડૉક્ટરે ગમે તે કર્યું હોય, અંદર લઈ ગયા અને તબિયત એકદમ લથડી થઈ અને અત્યારે મૃત્યુ જાહેર કરે છે.
શું થયું હતું શું?
અમનો એક્સિડન્ટ થયો હતો.
અને ક્યાં ક્યાં વાગ્યું હતું?
એક ખાલી આગળના ભાગમાં થોડુંક નોર્મલ કપરમાં વાગ્યું હતું અને અહીંયા આગળ હાથ ફ્રેક્ચર થઈ ગયો હતો, બસ, બીજું કંઈ જ નથી.
શું આક્ષેપ છે તમારો?
અમારા આક્ષેપ છે, અમે તો હોસ્પિટલ પર દાવો.